જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? હું છું રિયા રાવળ. તો હું બનાવું છું અત્યારે મેગી. અહીંયા છે આપણી મેગી. તો મેં એમાં અંદર આમ નાખી દીધી છે. પાણી ઉકળી ગયું છે અને મેગી હવે અંદર નાખી દીધી છે મેં. તો ઓ, મારું મોઢું નહોતું દેખાતું. તો મેં મેગી બી નાખી દીધી છે અને હવે થોડીક વાર થવા દઉં અને પછી નાખીશું આપણે અંદર મસાલો. શું નાખીશું?
મસાલો.
શું નાખીશું?
મસાલો.
તો આ છે મારી કાકાની છોકરી, એટલે કે મારી બેન માહી. તો અહીંયા મેગી થાય છે આ બાજુ. અને કેટલા વાગ્યા છે જોઈ લઉં. ચાર ને દસ થાય છે. આપણે અત્યારે ચાર ને દસે મેગી ખાઈએ છીએ. પાંચ વાગતા વાગતા આપણે કચરો પોતું, પછી ખાવાનું બાવાનું બધું બનાવી દઈશું. ત્યાં સુધી છ વાગી જશે. પછી કચરો પોતું એવું કરી દઈશું અને પછી કરી દઈશું દીવા છ વાગે. તો અત્યારે મેગી થઈ ગઈ છે, તો એમાં મસાલો નાખી દઈએ. તો તમે કહેશો કે શ્રદ્ધા ક્યાં ગઈ? તો શ્રદ્ધા નીચે છે, રમે છે. અમે ઉપર છે, હું માહી મેં. હે ને માહી?
હા.
તો આ મેગીનો મસાલો ખબર નહીં શું થયું છે ને, તો સરખો તૂટતો જ નથી. ઓહો, તો આપણે નાખી દઈશું અત્યારે અંદર મસાલો. પહેલાં મસાલો નાખી દઈએ આપણે, પછી આપણી મેગી બનીને તૈયાર થઈ જશે. હે ને માહી?
હા.
તો આને હલાવી દઈએ સરખી રીતે.
પછી મેગી તૈયાર થઈ જશે. અને પછી આપણે ખાઈ લઈશું.
તો આ શું છે? તો ટી શર્ટ બગડી છે. શું કરીશું આપણે પછી?
ખાઈશું.
આમ આવી જાય અહીંયા મારા જોડે, અહીંયા આવી જા. તો માહીને બી હજુ માથું ઓરાવાનું છે, મારે ઓરાવાનું જ છે. જો સવારે ઓરાયું તું, હવે અમે બે ત્રણ બે ત્રણ વાગ્યા સુધી સૂઈ જઈએ. કાલે તો અમે સૂઈ ગયા હતા ને બે વાગે, તો છ વાગે ઉઠ્યા હતા, નહીં માહી? માહીની ટી શર્ટ કેવી છે? આવી ટી શર્ટ છે ને ગરમીમાં સારી, નહીં માહી? દેખો, એકદમ પાતળી પાતળી.
કેટલું આમ મેગીનો ધુમાડો આવે છે, ગરમ લાગે નહીં? રસોડામાં તો પંખો મેકાવાય નહીં, કેમ કે પછી કેવી રીતે બધું રસોઈ બને. તો અહીંયા પાણી ભરવા દઈશું. મેગી એકદમ પેલી એ થઈ જાય ને, શું કહેવાય,
બની જાય.
હા, બની જાય ને ત્યાં સુધી આપણે ગરમ થવા દઈશું, પાણી ભરી જવા દઈશું. પછી મેગી એકદમ ફ્રીઝરમાં મૂકેલી હોય ને એવી થઈ જાય, થોડીક વાર રહેવા દેવાની. મારી મમ્મી પહેલાં છે ને, હું સ્કૂલ જતી હતી ને ત્યારે મને આવી મેગી બનાવીને આલતી હતી. તો ગરમ ગરમ જ તે હું ભરાઈ દેતી હતી. હું કહું ગરમ ગરમ ભરી દો, કેમ ખબર છે? પછી મને અને મારી બહેનપણીઓને છે ને આમ મેગી એક હંગાત થઈ ગયું હોય ને પછી ખાવાની મજા આવે. તો એટલે મેં મારી મમ્મીને કીધું હતું એકવાર. તો મારી મમ્મી એકવાર એવું કર્યું હતું ને, પછી હું રોજ કે કે જ કરતી હતી કે મેગી બનાવો, મેગી બનાવો, મેગી બનાવો, પણ મારી મમ્મી રોજ મને બની આલતી જ નથી, એક એક દિવસે બની આલતી હતી. તો અત્યારે હું ને માહી બે એવી મેગી ખાવાના છે, હેને માહી?
હા,
તો દેખી શકો છો, અત્યારે હું બતાવું તમને. ઓહો, આ છે આપણી બેન માહી અને આ સાઈડ આપણી મેગી બને છે. તો પાણી હવે તો ભરી ગયું છે, પાણી તો તો પાણી ભરી ગયું, હવે બંધ કરી દઈએ. આપણે બહુ આવડી ડુંગળી અને એવું બધું, શિમલા મિર્ચ, ગાજર, ટામેટા, વટાણા, જેમ હું કક્કો એવું બોલતી હોય ને એવી રીત બોલું છું, એવું બધું નાખે ને તો એવું મને એવી મેગી ફાવતી નથી, ફાવતી નથી કે ભાવતી નથી. ગેસ બંધ. તો આ આવી રીતે હું હું રહેવા દઈશ. ચાલ માહી, આપણે પહેલાં છે ને કામ કરી દઈએ, કેમ કે હવે ચાર અને કેટલી થી? અરે ચાર ને ચૌદ થી છે હજુ તો. તો મારે કચરો પોતું કરવું પડશે ને, પાંચ વાગવા આવ્યા. પાંચ વાગે કચરો પોતું કેમ કરવું પડે ખબર છે?
તો આપણે મેગી ખાઈ લઈશું.
તમે એમ કહેતા હશે સા આ અત્યારે કેમ કચરો પોતું કરે છે? તો અત્યારે આપણે છે ને પાંચ વાગે કચરો પોતું એટલે કરીએ છે,
અરે દીદી, આટલા બધા
તો છે ને આપણે શું કહેતી હતી, હા, આપણે દીવા એવું કરવાનું હોય ને એટલે પાંચ વાગે કચરો પોતું કરવું પડે આપણે.
કાનો તો બતાવી દે.
શું બતાવું?
કાનો.
ઓહો, કાનો બતાવી દે એમ કે છે. કના આ છે આપણો કાનો. કાનો આપણો કાનો છે. કાનાને હજુ છે ને હું એકદમ મસ્ત રીત ખાવાનું ખવડાવીશ, એટલે મેગી ખવડાવીશ. કેમ કે હું આવું ને સ્કૂલથી ત્યારે હું ખાવાનું ખવડાવી જ દઉં છું કાનાને. હે ને માહી?
હા.
તો હું સ્કૂલથી જેવી આવી ને તો માહી મારા જોડે આવી કે દીદી મારા માટે કશું લાવી. તો મેં કાલ રાતે એને એવું કીધું હતું કે હું તારા માટે છે ને ચોકલેટ લાવીશ. તો ચોકલેટ તો લાવી નહીં, પણ હું સ્કૂલમાં પાસ્તા લઈ ગઈ હતી ને, પેલા પડીકામાં આવે એવા પાસ્તા લઈ ગઈ હતી હું, તો એને પાસ્તા આલ્યા. કેમ કે મેં ખાધું નહોતું આજે, કેમ કે મને ભૂખ જ નથી લાગી તો શું ખાઉં હું? હે ને માહી?
हाँ।
તો અત્યારે અમે મેગી બનાવી છે. ચલો માહી.
चलो पहले काना को खरीदा देते हैं ना, पहले हम काना को खवड़ा देंगे, फिर हम खाएंगे, कचरा બધું करके।
તો છે ને માહી છે ને માહી એ હિન્દી બોલવાની કોશિશ કરે છે, કેમ કે અમુક વાર શ્રદ્ધા છે ને, અમે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ભણીએ છીએ ને, તો શ્રદ્ધા અને હું હિન્દી બોલીએ ને તો એ તે હિન્દી બોલવાની કોશિશ કરે છે. તો એ ત્યાંથી જોઈ રહી છે માહી. તો હું અત્યારે છે ને પહેલાં એકદમ સરખી રીતે કચરો વાળી લઉં, પહેલાં બધું લઈ લઉં અહીંથી.
લો દીદી, હું બધું લઈ લઈશ.
હા તું લઈ લે. માહી મને એવું કહે છે લાવો દીદી હું બધું લઈ લઉં. અરે અહીંયા ફોન તો રહેતો જ નથી, હવે શું કરું? કશો વાંધો નહીં, ચલો. મારા જોડે છે ને એક મસ્ત ટ્રીક છે. હમ
આ રૂમમાં બધું લઈ લો.
તો પછી છે ને, હા લઈ લે. તો હવે હું કચરો વાળી લઉં જલ્દી જલ્દી. કચરો વારવામાં બહુ વાર ના લાગે. ગળે પડે મારી સાંગણી નીચે પડી જાય છે. તો મેં એક હાથથી ફોન પકડ્યો છે અને એક હાથથી કચરો વાળું છું. તો મારી બેન માહી દેખો, તો મારી બેન માહી છે ને બધું લેવડાવે છે.
ચલો, મારું થોડું કામ તો મને ઇઝી કરાવે છે, મને થોડુંક કામ તો કરાવે છે, કેમ કે મારી બેન શ્રદ્ધા છે ને અત્યારે જઈ છે નીચે એના દોસ્તો જોડે રમવા. એને રમવું તો પડે જ તે, કેમ કે આપણે નથી રમતા આપણા ફ્રેન્ડ્સ જોડે. તો હું અહીંયા બધું સરખું કરી લઉં. તો અહીંયા સ્ટેન્ડ ઉપર મૂકી દઉં અને હા
અમે તો પહેલા રૂમ में मिलता हूँ।
હા મેલ થઈ જા. આ રૂમમાં કચરો વારવો જ પડશે મારે. બધા રૂમમાં કચરો વારી લઉં ને હું, પછી જ તે મારે બધું એ કરવાનું છે. તો છે ને માઈ મારી હેલ્પ કરાવે છે.
લોટો લઈ લો.
તો હું તમને છે ને બધો કચરો વારીને મળું. ઠીક છે ને? ઠીક છે ને? હજુ મારે રેડી બી થવાનું છે, બોલો. તો હું બધું કચરો પોતું બધું કરીને તમને મળું. બાય બાય, પછી મળું. હા, કચરો એવું વારીને, કચરો બધું કરીને, કેમ કે હવે છે ને પાંચ વાગી જશે, પછી મારે ખાવાનું બનાવવાનું છે, દીવા કરવાના છે, તો પછી મોડું થશે ને, એટલે હું બધું કામ કરી લઉં.
અરે, કચરો વાળી મેં પછી કાનન ખવડાવી દે.
અહીંયા ઊભી થઈ જાતો એક મિનિટ. મારી સોફા ઉપર ઊભી છે. એવું કહે છે કે આપણે કચરો વાળી પોતું કરીને કાનાને ખવડાવી દઈએ મેગી, પછી આપણે ખાઈશું. એને મારી ઓય પડીશ, ઉતર ઉતર ઉતર. તો આપણે પછી મળીએ કચરો પોતું કરીને. હા ને, તો કચરો પોતું એવું કરી નાખ્યું છે અને હવે આવી ગયા છે અહીંયા આ રૂમમાં. દેખો, બાપરે, માઈ જા ને, પેલી લાઈટ બંધ કરતા ને
છી.
ત્યાં છે ને એવી માહી છે ને બોર્ડે પહોંચશે જ નહીં. દેખો, એવી હેર ને એવું લાગે પેલી.
અરે, હું પહોંચાતી જ નથી.
અરે આ રૂમની કીધું મેં, આ રૂમની. અરે અહીંયાની, અહીંયાની, આ છે નહીં બોર્ડે નહીં.
હા.
હા, કશો વાંધો નહીં, આવી જા ચલ. કનો મારો લે ભાઈ, આમ પકડી રાખ. હા હા, એવી રીતે પકડી રાખ, અલાઈશ નહીં. હજુ નાની છે ને માહી, તો પકડતા નથી આવડતું. તો આયરી મેગી.
વાવ. તો કાનાને છે ને ચમચીથી નથી ફાવતું, તો આપણે હાથથી ખવડાવી દઈશું કાનાને. આમ કાનાને મેગી ખવડાવવાની છે મારે. તો આટલી બધી ઈ કાનો મારો મેગી ખાય, કમ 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 કમ. તો કાનાને મેગી ખવડાવી દીધી અમે. હું તો હવે જમાઈ પેલા રૂમમાંથી છે ને કાના માટે આમાંથી પાણી ભરી લઈ જા, આમાં પાણી ભરી લઈ જા. ક્યાં જાસ હવે? મેગી ખાવાની છે?
મને નથી ભાવતી.
બોલો, મને નથી ભાવતી. મને ખબર જ છે એને નથી ભાવતી.
દીદી, માટલામાંથી, હું માટલામાંથી માટલામાંથી લાવવાની દીદી.
એક છે તે એક લોટો ભરેલો છે આખો મોટો.
નથી.
તો છે ને હું લોટો ભરીને પાણી લાવી હતી, તો એમાંથી અમે કાના હાથે રીતે થોડુંક કાઢી લીધું હતું, પણ એને છે ને ખબર નથી પડતી કે શેમાંથી લાવવાનું. તો મેં કીધું લોટો ભરી છે ને એમાંથી લાવી દઈ. અહીંયા હવે બેસી જા પાછી. અહીંયા પકડ, અહીંયા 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 આમ પડે નહીં. હા, ફોન હું છે ને આને ફોન આલું ને તો મને બીક લાગે. તો આ મારો કાનો છે. ઓ, હું પાણી પીવું છું. તો પાણી પીવું છું. અરે, બધું કપડામાં પાણી કર્યું કાનાએ. તો મેં કાનાને પાણી એવું પીવડાવી દીધું છે. હવે હા, લાવો, ચલો હવે ફોન. ચલો આપણે બે પેલી બાજુ જઈએ.
અરે અમે
તો છે ને મેં એમની અહીંયાની લાઈટ ચાલુ કરી હતી. હમ હાય જમાઈ. તો અમે છે ને અહીંયા લાવી દીધી છે મેગી. તો માહી કેવી જોવે છે. તો આમ દેખો, માહીનું મેકઅપ દેખો. માહીને મેકઅપ કર્યો જ નથી, મેં મેકઅપ નથી કર્યો, દેખો.
તો છે ને આ તો મને અહીંયા દેખો, ધોરા ધોરા ડાઘા પડે છે. અમે બે હોઈ ગયા હતા અને અત્યારે તો ઉઠ્યા છે અને બધું કામ કર્યું અમે, કચરો બધું અને મેગી બનાવી અમે. એને માહી
હા.
તોય માહીએ ખાલી લિપસ્ટિક એવું બધું લગાવ્યું છે, બીજું કશું લગાવ્યું નથી. તો આપણે ખાઈએ મેગી પહેલાં.
હું ખાતો.
ના ના, તો માહીને છે ને મેગી ખાતા નથી આવડતું હરખી રીતે ચમચીથી. માહી શું કહે છે, મને કાંટાવાળી ચમચી હોય ને તો જ ફાવે છે. તો એ એમ કહે છે કે હું તો હાથથી જ ખાઈશ. તો હું કહું સારું, તો ખાઈ લે હાથથી. આપણે સારી લાગે, ઠંડી થઈ જાય ને પછી. દેખો, કેવી મેગી છે માહી?
મસ્ત.
કેવી મેગી છે? મેગી તો ખાલી આપણે પાણી રેડી નથી કર્યું છે, દેખો.
આ બહુ લોબી છે ને.
તો જય માતાજી મિત્રો, આજના માટે આટલું જ તે. Bye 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 bye.
Bye bye. Bye bye.
તો જય માતાજી મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટમાં લખજો હા કેવો છે વિડીયો આજનો. જય માતાજી.